ધીરજ મારો પતી ગયું, મારે બીજું થોડું.
ના, મારે પતી ગયું.
અત્યારે વાતાવરણ ઠંડુ, વરસાદ પડ્યો ને શરદી થાય ખોટી. મોદું પડે ને તો પછી તાર ઘરે આવે મને બોલશે. અમે દે લઈ. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો આજે તો આપણે કંપનીમાં જ છીએ અને કંપનીમાંથી નવો વ્લોગ લઈને આપણે તમારા માટે આવી ગયા છીએ ફરીથી. અને કંપનીનો વ્યૂ કંઈક આ રીતનો છે, બધું પોણી પોણી દેખાશે, કારણ કે અત્યારે બિન મોસમ. અને આપણી કંપની અંદર હશે નહીં લેવો, બધી ગાડીઓ પડી છે. તો આ જો ખાલી ખાડા ભરેલા, બધું પાણી છે નું આવ્યું. જો વરસાદ પડે બાકી તોડી નાખ્યો. આમ તો ઘરે જઈને વ્લોગ બનાવો તો આપણે ચાલુ કરીએ, પણ આ વરસાદ જોઈને એવું થઈ ગયું કે અત્યારે હું એક સીન નાખી દઉં અંદર. બરફ પડ્યો, બરફના ગોગડા પડ્યા મોટા મોટા, શું કહેવાય, દરા. તો એ તમે સીન હું તમને બતાવું કે કેવો બરફ પડ્યો, તોડી નાખ્યો બરફ હતો. અને આપણે ભાઈબંધ આવા જુઓ ખાલી R15. દોસ્તો, આ જણ આવ્યો ને દોસ્તો, આ જ્યારથી આવ્યો ને,
आईफोन ले लिया।
आईफोन तो कब दोस्तों, ये जो है ना मेरा फ्रेंड, वो बचपन से जब से यहाँ काम पे आया था ना, तब से ऐसा ही बोल रहा था कि बचपन से इसका ड्रीम था कि ये वाली गाड़ी लेके आए।
अभी ले लिया, अभी।
अभी ले लिया फाइनली, और 1.5 लाख वाला आईफोन भी ले लिया। जा चल, ये क्या लेके आए? ये क्या लेके आए?
ये लगेज।
ऐसा है, नया लाया।
पे जाएगा ना कल?
कल कौन जाएगा?
कल।
ये जाएगा। जाने। बारिश बहुत बड़ी है દોસ્તો. એ આપણો ફ્રેન્ડ, એ જેને નોકરી કરવા આવ્યો હતો ને આજથી 7 વર્ષ પહેલા, તારા ધ્યાન છોકરો હતો હાવખે, અને તારનો એને એમ જ કહેતો હતો કે હું જ્યાં તારે, અરે હિરજભાઈ ગયા કે મને લેતા જ નહીં. જો ડબલું ચેવું લઈને જાય, બાઈક તો પડ્યું આપણું. આ જો ગારો ગારો જાવ છે જ લેવાથી જોજે. તો એ નાનપણથી એમ કહેતો કે મારું ડ્રીમ બાઈક કે R15. હું જ્યાં તે R15 હતું ને R15 જ લઈ, અને એ જ લીધું એને. પાછો 1.5 લાખનો આઈફોન લાવ્યો પાછો. હવે ભાઈ કંપનીમાં જ કમાઈ લાવ્યો, વર્ષો જ રહી કંપનીમાં જ, ઘરે જાતોય નહીં. તો દોસ્તો, આપણે હવે નીકળીએ ઘરે. હવે બારિશ જુઓ ખાલી, વાહ ભાઈ વાહ, બિન મોસમ વરસાદ. દોસ્તો, હવે નીકળીએ આપણે યુવરાજભાઈ બે. અને ભાઈ યુવરાજભાઈ વ્લોગમાં શોખ છે લખો વ્લોગનો. આ કોકને એવું કોક તો શરમાય. હવે યુવરાજભાઈ એમ કહે કે મને વ્લોગમાં લે જ કર તું, ભારત બીજો લે, બીજું કોઈનું લાય જ નહીં. હતા વ્લોગમાં તો લીધો, એના ઉપર એક પાર્ટી થઈ જતા. હા, પગ શેરી રહ્યો ભાઈ દે હતા. દોસ્તો, પેટ્રોલ પેટ્રોલ નખાઈ દઈએ, હવે ભાઈ જઈએ હવે યુવરાજભાઈની પાર્ટી લેવા માટે. દોસ્તો, ફાઇનલી પહોંચી ગયા આપણે શેરડી રસ, કેરી રસ આપણે શેરડીને પીવાનો. ચાવી નહીં લેવી, ચાલશે. ભાઈ તો મોરાઈ બે ગયા, મને પીવડાવજે પાછો. એ આ તો ગારો ગારો કરી નાખ્યું. જો કહે દોસ્તો, પોણી પોણી ગારો ગારો કરી નાખ્યું બધું. ખુશી તો પોણી નહીં ને.
સામે દોસ્તો, તમે નજારો જુઓ ને યાર, પાસે બધું પોણી પોણી કરી નાખી બિન મોસમ બારિશ છે તો. જય માં ચેહરમાં. દોસ્તો, આ ચેહરમાં બોર્ડ લગાવ્યું અમને. તો બધા બીજા રાજ્યના, પણ ચેહરમાંની કૃપા ને આપણે મરતોલી ગામમાં એટલે. શું આપણું આવી ગયું? શું કહેવાના? શેરડીનો રસ જો, ગ્લાસ જેવડું મોટું આલ્યું હોય. Yes yes yes. તોડતા નહીં ના કે બીજા પૈસા આલવા પડશે.
પી પી ના જાય.
તો મસ્ત પી લઈએ હવે.
અરે બાપા, મસાલો.
કદી ભાડી નહીં ભાડી, હવે પી લે.
હા, તે તેમ જ હવે હવે પીવું.
એવું બધા દોસ્તો બધા આપણા જોઈ રહ્યા છે બધા. આજે મારે મસ્તી કરે છે એ મારે પતી ગયું, મારે મિલ્યું થોડું.
ના, મારે પતી ગયું હવે.
અત્યારે વાતાવરણ ઠંડુ, વરસાદ પડ્યો ને શરદી થાય ખોટી. તો મોદો પડે ને તો પછી તાર ઘરે આવે મને બોલશે.
હું
અમે કહી દે નહીં બે પકોડી ખાઈ લઈએ.
ના ના
એટલે તું ખરા તો ખાઈ નાખીએ. તાર પાલટી નહીં યાર, તારા બ્લોગમાં લીધો એ આખો દાડો જો હાલ એને પૈસા થાય જ નહીં.
મને પણ ખા.
જો આ દોસ્તો બધા આહિરી આપણે ફેન થઈ ગયા લાગે હવે. દોસ્તો, આપણે હવે નીકળતા હતા, આ તો પહોંચ્યા. આ જો ખાલી એ બે બેસી આપણે હાથ આવી ગયા પાછા. અને આપણે તો બાઈક છે ને, આ તો લશ્કરી આપણે કેટલા આપણે બેહા લેવાના, ચાર હોય પાંચ હોય. અને વરસાદ તો બધી જગ્યાએ પડે એવો જ છે. આમાં મને કે તો કંપની જ પડે, પણ વરસાદ તો બધી જગ્યાએ પડ્યો. આપણા ગામમાં એવું જ છે બધું. અને બધા ઘઉં તો ઉગી ગયા. હવે ઘઉં શું ખાવાના? અમે એવું છે, અમે ઘરે જ ઉગી જાઓ. આજુબાજુ જોવો ખાલી ઊંચું થઈ ગયું બધું. દારૂ બારૂ તો ભોંય પડી ગયું. ને નમું કર્યું તો આવડે આવડે આવતા હોય તો. નીરજ કાકા, આવું કેમ કરો તમે ઈવડો? આ જોજો, બળદ તો ઊંચો નથી હંગાત. પેલા આપણો વિડીયો આવે ખબર યુવરાજ, બળદ ઊંચો આપડે હે યુવરાજ, પેલું ડાલું ઊંચું થાય, કદાચ ઉપર લબડી જવાય ખબર. આ ઊંચા થઈ ગયા લાગે ભાઈ. તો દોસ્તો, આપણે આવી ગયા ઘરે. ઘરે આવીને આપણે ચાલુ કરી દીધું નાસ્તો. નાસ્તામાં તો શું ખબર, રોટલી અને ચા વગર તો આપણે ચાલતું નહીં. ચાના લેટવા હીએ જ આપણે. ચાય લવર, ટી લવર. તો આમ ચા અંગત આપણે શું ખબર કે બિસ્કીટ, ગોઠિયા એવું કોઈ જોતું નહીં. આપણને રોટલી જ જુઓ, મજબૂત ખોરાક જ જોઈએ. આમ તો પેલા માર્ગા ઉપર જઈએ, મજબૂત મજબૂત શરીર જુઓ ને પાછું. ચા આમ તો ચાય ના પીવાય, દૂધ પીએ, સવારે દૂધ પીને જ જોવું, પણ ચા જુઓ હોવા જોઈએ. ના પીવું ને તો વ્યસન તો માથું ચડી જાય. ચા ના પીવું તો. એટલે ચાની વ્યસન, બીજી કોઈ વ્યસન નહીં. નહીં વિમલ મસાલા એવું કોઈ વ્યસન નહીં, પણ ચાની વ્યસન આપણે. ચા પડી વર્ષોથી ચાની વ્યસન, જન્મ્યા તારના પીએ, સમજણા છે તારના પી લઈએ ચા. સાબા પીને બહાર નીકળતો આ જો શું થયું? હે પ્રભુ, એ ક્યાં હુઆ? વરસાદ ચાલુ થઈ ગયો પાછો. આજ વરસાદે જબરી કરી આજ. મને લાગે આ નહીં ઘઉં ખાવા દે કે નહીં એરંડાના પૈસા લેવા દે કે કોઈને નહીં જીરું કોઈને લેવા દે. અરે મસ્ત લાયા છો, વાદળે વાદળે કરી નાખે. બિન મોસમ બારિશ છે, જબરી કરી.
તો દોસ્તો થઈ ગયો ફાઇનલી ચાલુ. વાદળ તો જબર કરે અને જો આમાં દેખાય છે તમને, હાથમાં કદાચ દેખાશે ને, આમ મોટા પડતા હશે સોટા. તો આ વરસાદ તો મોત લાવે યાર, નહીં ચીબ્બા દે. એ તું જ્યાં જઈ ઓજે લપાવા દઈ આજુ કે કે હા હા ચો જાય પલાળી દીધા. હવે તો બધું પલાળી દીધું, ફાઇનલ ચાલુ થઈ ગયો. હવે મારા ભાઈબંધ એક તો ઉભો દુકાનમાં મસ્તી કરી રહ્યો, ત્યાં ઉભો ઉભો ઈશારા કરે મને. તો હું તો ઘરમાં આવી ગયો, મારે નહીં પલાળવું યાર, કારણ કે આપણે કંપની લઈને આવ્યા છીએ. આ જો ખાલી દેખાય તમને વારિસ જબરી ગાડી વરસાદ એ પણ અમે દિવાલ તમને સોટા દેખા આવે. તો ઘડીક વરસાદ પડી મને બધું ભરી ગયું. અમારે તાબાની લાઈન ચાલુ હજુ. જબરી ગાડી વરસાદ એ જો. પણ વરસાદ હોય આપણે માનીએ છીએ, પણ હવે હજુ તો ઉનાળો નહીં ચાલુ થયો અને આટલો બધો વરસાદ હવે બહુ વધારે થઈ ગયો યાર. હવે કોઈ પાક કોઈ સિઝન નહીં લેવા દે, ઘઉં નહીં લેવા દે, કશું લેવા જ નહીં દે. તો બધું ઘઉં ઊંઘી ગયા બધા, એના જોતો જોતો આવ્યા બધા હાઈવે ઉપર. દોસ્તો આપણો મયંકભાઈ આયા, સાબા પીને આપણે ઊભા હતા અને જોયો વરસાદ બધા જોયો. મયંકભાઈ મોબાઈલ નવો લાયા હતા, બતાય બતાય કરે નવીનો મોબાઈલ લાયા છે. આ તો ફોટા કે મારી રિઝલ્ટ જોવો, મારી રિઝલ્ટ જોવો હશે ભાઈ તમારી રિઝલ્ટ હેડો ને યાર, જોવો ખાલી ચિયો હા વિવો ભાઈ 200 ભાઈ ભાઈ લ્યો હમણાં કમાઈ ગયા અમારા જીતુભાઈ છોકરો બહુ, જીતુભાઈ બહુ પૈસા વાળા અમારે.
200.
હા મને તો બાપા કદી મોબાઈલ લઈ આવે જ નહીં, હું મજૂરી લાવ્યો યાર. શું બીજું છે બોલો તો એના ફોટા બધા બધા નકરા એના ફોટા બતાવજો ખાલી. આ કોઈ લાઈક કરતું નહીં યાર, આ લાઈક કર કર કરે એટલે એની યાર કોણ લાઈક કરે તમે? હવે પેલી આઈડી બતાવજે, આઈડી બતાવજે. દોસ્તો હમણાં જુઓ ખાલી 10-10 હજાર કે 10,000 હજાર ફોલોવર હમણાં બોલો. અને અમારે તો જુઓ યાર આટલી મહેનતથી વિડીયો બનાવી તો કોઈ ફોલો નહીં કરતું. આપણે ઇન્સ્ટા આઈડી હું આ વિડીયોની ડિસ્ક્રિપ્શન મૂકી દઉં છું, તો ઇન્સ્ટા આઈડી ફોલો કરો અને આપણે યુટ્યુબની ડિસ્ક્રિપ્શનમાં પણ મૂકેલી જ છે આઈડી, તો આપણે ઇન્સ્ટા પર ફોલો કરો યાર. ઇન્સ્ટા ઉપર તો નામ આવવું જોઈએ ને, 1000 ફોલોવર નહીં. તો દોસ્તો આપણે થઈ ગયા એકદમ રેડી, કારણ કે મંદિર જવાનો ટાઈમ થઈ ગયો છે, સાંજ પડી ગઈ છે. મયંકભાઈ હજુ બેઠા છે અને હજુ હળી ભાઈ કટકો કર્યો નહીં, હજુ એમને બેઠા. હું નહીં જઈને તૈયાર થઈ જાય, મયંકભાઈ એમને બેઠા. અને આપણું કામકાજ રહ્યું ને, આપણું બધું કામકાજ બધું આપણું જ છે. આઈડી કરીને બતાવજે. એ ચાલો મનોહરસિંહ. દોસ્તો આપણી આઈડી છે મયંકભાઈ કે લાવો હું તમે ફોલોવર વધારી આલું, મારી સક્ષમતા એટલી છે, મારા 10-10 હજાર ફોલોવર તમારે થાય કે તો આઈડી એમને હાલ દીધી. આપણે કોઈ જફા મારી નહીં, આઈડી ગમે એટલા વાપરો તો. મયંકભાઈ આઈડી આઈડી આપણે જઈએ હવે મંદિરે.
જય માતાજી. તો દોસ્તો, માતાજી મંદિરે પણ જો આ પેટી બધું ઉપર મૂકવું પડ્યું, કારણ કે વરસાદ આવ્યો તો શેર તો બનાવેલો માતાજીનો, પણ વાય થોડું લીકેજ છે. આ બધું ઉપરથી થોડું થોડું વરસાદ આવવાથી એટલે લીકેજ છે હોય, એટલે આ બધું પાણી પડ્યું હોય, એટલે પેટીમાં પાણી ઉતરી જાય. તો દોસ્તો, આરતી ને એવું કરી લઈએ, પછી વ્લોગ આપણે કન્ટિન્યુ રાખીએ. જય માતાજી. હવે ભાઈબંધ આવ્યો હોય કે જાવ હોય દહીણું ધરા, તો ગાડી લઈને કાઢો. ગાડી જો જઈ, ગાડી નહીં જતા મારા મંદિરે ટાઈમ લાગશે. બાકી મેં મેનું કામ કર ટીકડી ગયો નારી ભાઈ ખોલ દે એકદમ. દોસ્તો, આપણે ટીવી ચાલુ થઈ ગયો અને એ બધું ટુ મસ્ત પિક્ચર ચાલુ, બાકી સાઉથનું. તો ભૂખ લાગી, થોડો નાસ્તો બાસ્તો કરી લઈએ. તો પૌવા બનાવ્યા ભાભીએ. પૌવા બૌવા ખાઈ લઈએ. મયંક બેઠો છે બાર, ટોકો પડે પણ આવે નહીં, કે હું આવું, કામ ચાલુ. દોસ્તો, મસ્ત નાસ્તો, પછી જમવાની જો વાર એટલે નાસ્તો, મૂવી ટાઈમ, નાસ્તો ટાઈમ. અને આપણા ઘરમાં તમે જોયું કે છોકરો કોઈ દેખાતો નહીં, છોકરો બધા બહાર ગયા, આપણા સાસરિયામાં ગયા, આપણી વાઈફ, આપણા મમ્મી પપ્પા બધા ઈ બાજુ ગયા, એટલે આપણે ઘરે એકલા છીએ, કોઈ હા નહીં. પણ બાકી છોકરાને મસ્તી ના હોય ઘરમાં, છોકરો ના હોય તો કોઈ નહીં, એટલે છોકરા વગર તો કોઈ મજા ના આવે. તો અમારા ગટ્ટુ હમણાં ભણો પાવા નહીં, એટલે મને હું લાગે યાર. કાલ આવવાના છે, રાત રોકાવાના છે. હવે મયંકભાઈ આવી ગયા નાસ્તો કરવા માટે. ક્યાંનો ટોકો પડતો આવતો નતો, મોન માગે ક્યાં જતો લે.
એ પૂરા એડિટ કરવા
એટલે મન થોડું હાલ પતી ગયું, થોડું નાખજો આમાં, બહુ ના હાલતો માપનું. દોસ્તો, આપણે આ આજુબા ઘરે અને ફર્સ્ટ ક્લાસ ચા બનાવી દીધો, પણ મોટી વાત છે ખબર,
હું
હજુ વાટકો ભરીને ચા પીવા.
તો લીધો જ નહીં.
આ હજુ વિડીયો બંધ કરી દેજો, ખાલી વાટકો ભરીને ચા પીવા યાર. ચાલો લેટો, આ બીજો લેટો યાર છે મફતિયો. પેલા આજે તો પીતા હોય હોટલની 10 રૂપિયા ખર્ચો ના થાય, આ મફતી પીવા ગણ
અમે આજે જઈને જ પીએ પુષ્પન.
પીરા તમે નતા આયા.
આવી જાઓ. તો ચા તો જુઓ જ આપણે દોસ્તો, બરોબર.
અરે 50 રૂપિયા
અને વાટકો ભાઈ ચા ના પીવાય એટલે ઓપ્શન ભાઈ ચાલુ બંધ કરી દે કે
ના, ચાલુ રાખો, ડબલ પીવાનું.
ચા વગર ના ચાલે નહીં. તો દોસ્તો, આપણો બ્લોગ લે જરા કઈ પકડ, આપણો બ્લોગ બહુ લાંબો થઈ જાય છે.
શું છે મારી માં?
હવે બ્લોગ આપણો એન્ડિંગ કરી દઈએ. તો આપણો બ્લોગ ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, અને હજુ પણ ચા ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો.
પણ બંધ હોય કેમેરો બુડા.
શું આપણું લઈ તું. તો દોસ્તો, હવે આપણો બ્લોગ એ જ રાખીએ, મળીએ ફરી નવા બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.
તમને ના ખબર હોય કહી દઉં, આપણે ચા પીએ.